પોરબંદર ખબરની સાંજની ખબરમાં આપનું સ્વાગત છે. હું છું રાજવીરસિંહ ચૌહાણ. આવો જોઈએ દિવસભરના સમાચાર.
પોરબંદરના બાબુડી વિસ્તારમાં જાહેરમાં જુગાર ચાલી રહ્યો હોવાની બાતમીના આધારે માધવપુર પોલીસે દરોડો પાડી 7 જેટલા શખ્સોને જુગાર રમતા ઝડપી પાડ્યા હતા અને સ્થળ પરથી 12,700નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોરબંદરના રોકડી હનુમાન વિસ્તારમાં રહેતી રફાઈ સાયરા આમદસાએ ઇન્સ્ટાગ્રામ પર આઈડી બનાવી સ્ત્રી મર્યાદાનું અપમાન થાય તેવા શબ્દો બોલી જાહેર પ્લેટફોર્મ પર અન્ય વ્યક્તિને સંબોધી ખૂબ જ અશ્લીલ અને અભદ્ર ભાષાનો ઉપયોગ કરતા તેની સામે સાયબર ક્રાઇમ પોલીસે પોતે ફરિયાદી બની ફરિયાદ દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદર જિલ્લામાં અલગ અલગ 3 સ્થળોએથી વિદેશી દારૂ ઝડપાયો છે. છાયા એસએસસી રોડ ઉપર પસાર થતા અમિતગીરી સતીશગીરી રામદત્તી નામના શખ્સને પોલીસે વિદેશી દારૂની એક બોટલ સાથે ઝડપી લીધો હતો. જ્યારે રાણાવાવ સ્ટેશન પ્લોટ વિસ્તારમાં મોટરસાયકલ પર વિદેશી દારૂ લઈ જતા દિલીપ રમેશભાઈ મકવાણા નામના શખ્સને વિદેશી દારૂની 2 બોટલ સાથે ઝડપી લીધો હતો. જ્યારે અન્ય એક બનાવમાં રાણાવાવના સ્ટેશન પ્લોટ વિસ્તારમાં એક રહેણાંક મકાનમાં પોલીસે દરોડો પાડી વિદેશી દારૂની 6 બોટલ કબજે કરી હતી. પોરબંદર શહેર અને જિલ્લામાં આભમાં વાદળોની જમાવટ જોવા મળી રહી છે. પોરબંદર શહેરમાં વહેલી સવારે વરસાદી ઝાપટું પડ્યું હતું, જ્યારે રણાવ શહેરમાં 7 મિલીમીટર વરસાદ પડ્યો હતો, જેના પગલે માર્ગો ભીના થયા હતા. શહેર ઉપરાંત ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ઘેડના પૂરના પાણીના નિકાલ માટે સરકાર દ્વારા તૈયાર કરવામાં આવેલી યોજનાને લઈ કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ વિગતો આપી, જેના વળતા જવાબમાં દેવભૂમિ દ્વારકા જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ પાલ આંબલિયાએ એવું જણાવ્યું હતું કે ઘેડની યોજના અંગે જે આક્ષેપો કર્યા છે તે સાચા છે અને તે અંગે ખુદ કેબિનેટ મંત્રીએ સ્પષ્ટતા કરી છે. માત્ર 13 કરોડના કામો થયા છે અને આ કામ કેવા થયા છે તે સૌ કોઈ જાણે છે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા ભૂલશો નહીં.